મારું નામ ઇમ્તિયાઝભાઈ દુધવાલા છે. હું અમન સોસાયટીમાં રહું છું. આજે તારીખ સત્યાવીસ દિવસે અમે સાંજે પ્રોગ્રામ કર્યો, પૂરી સોસાયટીએ મળીને, હિન્દુ મુસ્લિમ સોસાયટીઓ મળીને, કે અમે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખીએ છીએ. તમામ હિન્દુ ભાઈઓ જે શહીદ થઈ ગયા છે એમને ખાસ દિલી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. સબ બધા એક કોમી એકતા મળીને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને સરકારને ખાસ દરખાસ્ત કરીએ છીએ કે આનો જલ્દથી જલ્દ આતંકવાદનો ખાત્મો આવે. જે બી આની અંદર ઇન્વોલ્વ હોય, ચાહે કોઈ બી દેશ હોય, કોઈ બી કન્ટ્રી હોય, એના પર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે અને શહીદોને સારામાં સારું એમના ઘરમાં વળતર મળે એવી અમારી ખાસ માંગ છે.
મારું નામ તોફિક અબ્દુલ સત્તાર ગરાણા છે. હું અમન સોસાયટી વિભાગ એકનો પ્રમુખ છું. આજરોજ અમોએ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એના સંદર્ભમાં જે ભારતીય નાગરિકને શહીદ કરવામાં આવ્યા છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે ભેગા થયા છીએ. એમાં સોસાયટીના આગેવાનો, સોસાયટીના રહીશો, સોસાયટીના નાના નાના બચ્ચાઓ તેમજ આજુ આજુબાજુની સોસાયટી પુષ્પાનગર, લક્ષ્મીનગર ત્યાંના હિન્દુ ભાઈઓ આજે ભેગા થઈને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ભગવાન કરે એમને આત્માને શાંતિ આપે.
જી, આપનો પરિચય?
મારું નામ લાલાભાઈ છે.
લાલાભાઈ, શું કહેશો, આજે વિરોધ પ્રદર્શનમાં જોડાયા છો, શું કહેશો?
આ અમે એકતા દર્શાવવા માટે ભેગા થયા છે બધા કે અત્યારે આતંકવાદી હુમલા સખત શબ્દોમાં વખોડી નાખે છે ને આ એક કોઈ સમગ્ર ભારત પર હુમલો છે, આખા દેશવાસીઓ પર હુમલો છે.
આતંકવાદી હુમલો થયો છે.
તો અત્યારે ખાસ ટાઈમ છે કે આપણે એકતા બતાવીએ.